હે my YouTube family, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો welcome back to my channel. તો ફ્રેન્ડ્સ, જો કેટલા વાગી ગયા છે? 12 વાગી ગયા છે અને આજે ઘરે પાવર છે નહીં ને અમે પણ સરસ મજાના એવા તૈયાર થઈ ગયા છે, કારણ કે ઘરે પાવર છે નહીં એટલે અમે અત્યારે જઈ રહ્યા છીએ મૂવી જોવા માટે. હવે કઈ મૂવી જોવાની છે એ તો અમને પણ કંઈ જ આઈડિયા નથી. હવે કઈ મૂવી અમે ત્યાં જઈશું, જે આપણને મૂવી ટિકિટ્સ મળશે એ ટિકિટ્સમાં આપણે મૂવીમાં બેસી જઈશું જોવા માટે. ઓકે, તો હવે અમે કઈ મૂવી જોવાના છીએ એ જોવા માટે તમે કન્ટિન્યુઅસ બ્લોગમાં જ રહેજો. ઓકે, ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ એપલ મલ્ટીપ્લેક્સમાં, જે અહીંયા જહાંગીરપુરા છે. હવે જોઈએ, જે ટિકિટ મળે આપણને મૂવી, એ ટિકિટમાં આપણે મૂવી જોઈ લેવાનું છે.
સિક્સ કોલ કરવાનું દબાયેલું સિક્સ.
ગાડી પાર્ક કરી નાખી છે અને જો આપણે લિફ્ટ પણ આવી ગઈ છે. ચલો ફટાફટ.
હા, સિક્સ દબાવો. ઓય બસ લ્યા, હવે એક જ દબાવવાનું હોય. ડબ્બો આનો વાળ હરખા કર ને બીજું હોય મોબાઈલ મૂકતી નહીં.
ગાઈસ, ફાઇનલી મયંકે ટિકિટ લઈ લીધી છે. હવે કઈ ટિકિટ મળે છે ખબર નથી.
ઓકે, કોર્નરનો લેજો. આ તો તને નીચે છે. કોર્નરનું લેજો. આ બાજુ જે આપણે દાદર હોય ને, દાદર એ બાજુ. નથી 265.
ગાઈસ, જો ફાઇનલી ટિકિટ મળી ગઈ છે. મયંક ટિકિટ કાઉન્ટરે છે. હું ફર્સ્ટ ટાઈમ આવી છું થિયેટરમાં, એ પણ આ થિયેટરમાં. બીજા બધા મૂવી જોયું છે, બટ આ થિયેટરમાં આજે ફર્સ્ટ ટાઈમ આવી છું.
આ બાજુ દાદર પાસે જ નહીં.
એ
કેટલા કીધા?
ગાઈસ, ફાઇનલી ટિકિટ આવી ગઈ છે. કઈ મૂવીની છે એ કહો. સોરી, આમાં હા લખેલું છે જીજા સાલા. જીજા સાલા જીજા.
ક્યાં છે પેલું?
ફોટા પાડવાનું ક્યાં છે?
મને શું ખબર? મૂવીનો તો રિવ્યુ તો બહુ સરસ સાંભળ્યા હતા એ લોકો અમુક કે કેવા છે એમ.
ફોટો પાડો.
હા, તો જોઈએ.
અરે દ્વિજ આયા, ફોટો પાડ.
ચલો, હવે આ પિક્ચર પણ જોઈ લઈએ. બીજા મયંકને જોયા, બટ બીજા કંઈ ગઈમાં નહીં.
અને આ છે ને માથું તારું હરખું કર્યું બધું.
આ ટિકિટ અત્યારે અવેલેબલ હતી એટલે આપણે આ જ જોઈ લઈએ. ઓકે, જો આ લોકો શું કરે છે ખબર નહીં. આ શું કરો તમે બે?
આ એનો વાળ લાય તો પાણી લાય તો થોડું
જોઈએ અહીંયા મયંક અહીંયા જ સલૂન ખોલવાનો વિચાર છે કે હું
પાણી લાય.
થોડું પાણી પીવા આપો.
કે દ્વિજ, પપ્પા સલૂન ખોલવાના ને અહીંયા
લે પકડ પકડા.
છે. જો કોઈને હેર કટ કરાવવા હોય, કોઈને એ કરવું હોય હેર સ્પા તો કહેજો. હેર મસાજ બિલકુલ ફ્રીમાં કરી આપશે અમને મયંક.
અરે તમે બાળો જલ્દી ઉતારો.
Cute baby.
બસ
અરે
ફોટો લઈને પણ આ વાળ કેમ આમ થઈ ગયા તારા? જય
હાલો આવ્યું પિક્ચર.
રાખો ને પણ.
ફોટા પાડ.
પરિવારને નષ્ટ કરે છે.
ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે થિયેટરની અંદર.
તમાકુ આજે જ છોડો. સહાયતા માટે 1800112356 પર કોલ કરો.
મૂવી પણ ચાલુ થઈ ગયું છે.
હજુ ચાલુ હવે થાય છે
હે ને, તને મજા આવે?
ને પપ્પાએ 2 વાગ્યાનો પોપકોર્ન મંગાવું છે.
બસ તું બે.
હવે તમે આવું ગઈ તો આવી જજો.
હા, રોડી આવે.
અરે વાહ.
છો પપ્પા, અનલિમિટેડ બી બનાવું.
હા, બધું બે જતો.
ઓય પપ્પા 2 વાગે પોપકોર્ન મંગાવે. ગાઈસ, તો ઇન્ટરવલ પડે ત્યારે આપણે મંગાવશું.
બંધ કરાવો લાઈટ, તારી બંધ કરાવ.
લાઈટ બંધ કરો ને.
કઈ રે બાપા, બસ. વાહ, થિયેટરમાં આપણે એકલા જ છીએ, કોઈ જ નથી, બધું જ ખાલી છે થિયેટર.
બધા સુઈ ગયા.
અમે એક જ છીએ અત્યારે.
થિયેટર હવે આગળ ચાલશે. હા, ચાલ.
અમે બે, અમારા બે, મયંક, અમે બે, અમારા બે.
પપ્પા, પપ્પા, જવા દો.
હા, નહીં જતો.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી મૂવી ચાલુ થઈ ગયું છે.
અરે આગળ બેસજો ને.
હવે આવતા નહીં યાર, બે ત્યાં જ બે હો.
એ તમે બે મગજ મારી ન કરતો ને તો અડાડ દેવા ખાલ ઉપર.
અવાજ નહીં કરતા હો, પિક્ચર ચાલુ થાય એટલે મને ઠોકારો.
મમ્મી આવી.
કેવું કહેવાય, કોઈ છે જ નહીં. હર્ષિલને લાવ્યો હતો તો નહીં ચાલતો.
માર દે ફોટો, વિડીયો ઉતારી જવાનો.
ફોટો પાડવાનો હતો એને કે બેક કર પાછું.
અને આ શું? 10-10 રૂપિયાવાળી પેનો વાપરો છો ઓર્ડર લખવા માટે? આ 3 રૂપિયાવાળી નથી વપરાતી? આ ખીમજી કાકાના ખમણ છે, ખીમજી કાકાની ખેરાત નથી. સ્ટુપિડ.
આ 10 રૂપિયાની પેન મેં મારા પૈસાથી લીધી છે, કંજૂસ. હવે તું જો રાજ્યા.
કે ભાઈ, આ શેર રોકેટ છે, રોકેટ. મારું કેવું માનો, 1 કરોડ.
અમારી ફરિયાદ સાંભળવા બેસાડ્યા છે અને તમે અમને ધમકાવો છો. આજે તમારા આવા વર્તનને કારણે એક સામાન્ય માણસ પોલીસ ચોકીના પગથિયે ચડતા ડર અનુભવે છે. પોલીસે પોતાનું કામ તટસ્થતાપૂર્ણ કરવું જોઈએ. આ શું કર્યું?
પોલીસે એનું કામ કર્યું તટસ્થપણે.
સર, પ્લીઝ તમે એમને સિરિયસલી ના લો, એ બોલે એટલું જ.
આ ક્રાંતિકારીમાં બહુ હવા ભરાઈ છે, જરા હવા કાઢો એની.
ના ભાઈ, રહેવા દે એમને. એમને બહુ બીમારી છે, તમારું નામ આવશે. એ જીજુ, ધીમે, બહુ અરે ભાઈ, અમને ડાયાબિટીસના પેશન્ટ.
પેલા કબડ્ડી રમે.
ખેંચી લેશે.
એ છોડ.
એ રહેવા દે.
એ છોડ એમને. કેસ કરી નાખીશો તમારા ઉપર. છોડો, રમકડું છે એ.
એ પીઆઈ સાહેબ આવી ગયા.
એ હવે પીઆઈ સાહેબને મળીને જ જઈએ.
ના, એના કરતા વકીલને મળીએ ને તમારા જીજુને છોડાવીએ.
હા, ચલો.
આ ઇતિહાસ ભણાવે છે નવરીનાઓ.
અમારા જીજુ હિસ્ટ્રીના જ પ્રોફેસર છે.
વાહ, વેરી ગુડ. કઈ કોલેજમાં?
ઇન્ડસ યુનિવર્સિટીમાં.
નાટક.
વાહ, પગાર બગાર બધું ટાઈમે આવી જાય છે ને? કઈ તકલીફ હોય તો કહેજો, મૂંઝાતા નહીં. નેતાજી એક ફોન કરશે ને તમારું કામ થઈ જાય.
નેતાજી કશું કરવા
ક્યારે મળશે નેતાજી? ફોન કરીને ટાઈમ લઈ લો ને નેતાજીનો.
અલા, નેતાજીને મળવામાં શું ટાઈમ લેવાનો હોય ઘંટડી? અલા, આપણે જઈએ એટલે ખરા. હા.
હું નિર્મલ, મજામાં? હા?
તમે કોણ?
મારા લાયક કંઈક કામકાજ? નેતાજીને કયો કે કે આવ્યો છે. એટલે
ઓકે ઓકે, કામ શું છે એ કે.
આ મારા ફ્રેન્ડો છે. બોક્સર ગેંગે એમના 5 કરોડ લૂંટી લીધા છે, તો મને થયું કે તમે
બોક્સર ગેંગને મારવા જાઉં એમ? લુખો છું હું? ગુંડાગર્દી કરીને ટિકિટ નથી લીધી મેં, લોકોની સેવા કરી છે. એમના દિલમાં વસીને આ જગ્યાએ પહોંચ્યો છું. અંગૂઠા છાપ નથી.
મયંક, તમારા દોસ્તાની એન્ટ્રી પડી હો.
પપ્પા, તે બધા ચાલુ હોય.
એ અહીં આવને.
પણ આવડો મોટો બિગ બ્રધર અમારી હેલ્પ શું કામ કરશે?
સાંભળ્યું છે બોક્સર ગેંગ બિગ બ્રધરને હફતો નથી આપતી, એટલે એ બંને વચ્ચે 36નો આંકડો છે. મળી જો કદાચ હેલ્પ કરે તો.
મોબાઈલ નહીં મળે. લઈ જા.
ગાઈસ, જો ફાઇનલી ઇન્ટરવલ પડી ગયો છે. હવે અત્યારે ઇન્ટરવલ પડી ગયો છે, તો હવે પોપકોર્ન લેવા જઈએ, નાસ્તો કરીએ. થોડી ભૂખ લાગી છે. ઘરેથી ખાઈને આવ્યા હતા, બટ થોડું થોડું ખાઈને આવ્યા હતા, બટ મૂવી જોવા આવીએ એટલે કમ્પલસરી પોપકોર્નની મજા જ કંઈક અલગ આવે. શું કેવું છે તમારું? આ છે વ્યૂ. પેલા લઈ લો. આયરા દ્વિજ, પોપકોર્ન બે નાના કેવા કેટલાક છે? નહીં દ્વિજ, બસ કઈ નહીં. અને ચાલે ઢીંગલી. ના, મને ખાવ કઈ, પોપકોર્ન જ. કોલ્ડ ડ્રિંક લઈ લો, લેવી હોય તો. નહીં, રાહ દે. ગાઈસ, ફાઇનલી પોપકોર્ન લઈ લીધું છે, પાણીની બોટલ અને દ્રષ્ટિ માટે કેક લીધેલી છે. દ્રષ્ટિ, દ્રષ્ટિ, તે કેક બતાવ, કેક. હા, તો ફાઇનલ ઇન્ટરવલ પતી જાય પહેલાં ચલો ફટાફટ આપણે બેસી જઈએ આપણી સીટ ઉપર. પિક્ચર હવે બરાબર મૂવી જાયમી છે, તો મૂવી એન્જોય કરીએ. ઓકે.
સહાયતા માટે 1800 112356 પર કોલ કરો.
Who are you?
એ રાજ્ય વિકાસ કર્યો છે.
હમ.
હા, જેમ બે મોટી મલ્ટીનેશનલ કંપનીના મર્જરથી શેર બજારને ફાયદો થાય છે એમ.
હા, અને તમારી બિલ્લુ જોડે દુશ્મની પતી ગઈ ને, એટલે અમારા 5 કરોડ રૂપિયા પાછા મંગાવી લો ને, please.
No. Now he is my business partner.
Who are
વચન માટે પ્રાણની આહુતિઓ આપી છે. અરે આપણો તો ઇતિહાસ છે, પ્રાણ જાય પર વચન ન જાય. એક નંબરના ઝંડુ છો તમે જીજુ. ક્યારે કોની સાથે કઈ રીતે વાત કરવી એ ભાન પડે છે કે નહીં તમને? તારા એકના એક બનેવી સાથે આવી રીતે વાત કરે છે? ખમણ ખમણ બિગ બ્રધર જો મને ખમણ કે છે.
તો પતી ગયું છે અને મયંકે જો આખું આયરું સીટ બુક કરાવી છે ખાલી મારા માટે.
ચલો,
જો કોઈ જ નથી આજે, છે ને? જો
ઉભો રે જુઈ.
જો જો, એ ઉભા રહ્યો. જો મયંકે મારા માટે જ ખાલી બુક કરાવ્યું છે કે ને મયંક? હે ને બુક કરાવ્યું ને મારા માટે આજે, હે ને?
આખા પિક્ચરમાં આપણે એકલા જ છીએ.
આખા થિયેટરમાં અમે આજે એકલા જ છીએ, જો કોઈ નથી, છે ને?
બસ લાય ફોટો પાડવા દુકાન.
ગાઈસ, ફાઇનલી મૂવી પતી ગયું છે. મૂવી સરસ છે, કોઈ જ સોંગ નથી, ખાલી એક જ સોંગ છે જે ફેમસ છે અત્યારે, ટ્રેન્ડિંગમાં છે.
એક્ઝિટ આ બાજુ, આ બાજુ
એક્ઝેક્ટ બંને સાઈડ છે.
બંને સાઈડ છે. તો ગાઈસ, જો હવે લાઇટ આવી નથી ઘરે, તો બી હવે જોઈએ કે ઘરે જઈને શું કરીએ આપણે.
દબાય નહીં બહુ.
મયંક, મૂવી ગમી? આમ જોઈને બોલે.
ક્યાં
ઓય,
છે? ઘરે તો સારું. હાલો હાલો, એ બાજુ આવ્યા તમે કીધું. સારું સારું સારું, ચલો.
તો ચલો હવે લિફ્ટ આવી જાય એટલે જઈએ ફટાફટ. ક્યાં જવું?
હાલો,
ચલ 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 દ્રષ્ટુ.
हाँ कौन? मैं अभी बाहर हूँ, थोड़ी देर के बाद कॉल करो ना भाई।
ગાઈસ, ફાઇનલી ભૂખ લાગી છે તો આવી ગયા છીએ આલુપુરી ખાવા માટે. ઘરેથી જમીને નહોતા આવ્યા, થોડો ઘણો નાસ્તો કર્યો તો થિયેટરમાં પોપકોર્ન ખાધા. હવે બહુ ભૂખ લાગી છે. મયંક ઓર્ડર આપવા ગયા છે
નિકોલ.
આલુપુરીનો. જો પેલો જો, ઓય છે કેટલો ગંદો છે, બેસની અહીંયા. ઘરે કોલ કર્યો આજુબાજુવાળાને, બટ હજુ લાઇટ આવી નથી, એટલે આપણે થોડુંક અહીંયા ટાઈમપાસ કરી લઈએ. પછી છોકરાઓને બેન ટ્યુશન જવાનું છે એટલે ઘરે જવું પડે એમ જ છે, નહીંતર તો ઘરે બી નહીં જતે, બીજે બધા ટાઈમપાસ કરવા જતે.
ગાઈસ, ફાઇનલી આલુપુરી આવી ગઈ છે આપણી. ચીઝ આલુપુરી, સાદી આલુપુરી છે.
મેં આ વાળી. મેં આમાં.
હા, ખાઓ. તીખી કઈ કરાવી?
બંને તીખી. કલા.
આઈ
કઈ નહીં, રહેવા દે.
લ્યો, મેં જ મૂકી. મસ્ત છે.
કઈ નહીં, હું આખું મમ્મી ખવડાવો તમે.
ચલો ફ્રેન્ડ્સ, આલુપુરી ખાવા માટે.
લે.
મસ્ત છે, ગરમ.
ખવડાવું, તમે ખાવાનું ચાલુ રાખો.
સારી છે.
તમે સાચું નહીં ખાવાનું.
સાચી વાત છે. ચીઝ આલુ. ભાવે જ બીજ માઇન ભાવી.
ખવડાવું બોલે.
દીદની ફેવરેટ આલુપુરી હે ને દીદી? બીજ કઈ ભાવે? બંને. બીજને તો બધી જ ભાવે. ચીઝ આલુપુરી. આજો આજો. હે,
હેલો.
આમ બતાવો, આમ બતાવો, આમ બતાવો. આજો છે, નિયમોનું પાલન કરે છે. ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે, બટ મારા ઘરે નથી પહોંચ્યા, મામીના ઘરે પહોંચ્યા છે. એમના ઘરે લાઇટ છે એટલે, કારણ કે મોબાઈલની બેટરી ડાઉન છે. ઘરે હજુ પાવર આવ્યો નથી, કોલ કર્યો તો બી. તો હવે જો મામીના ઘરે પહોંચી ગયા છીએ. મોબાઈલ ચાર્જિંગ કરીએ આપણે, મોબાઈલ બેટરી સાવ ડાઉન છે. ઓકે, તો ચલો હવે આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે.
આ શું કરે છે? તો ગાઈસ, જો સરસ મજાનો અત્યારે અહીંયા પવન આવે, બહુ મસ્ત અહીંયાથી પવન આવે. મામીનું ઘર છે 13મા માળે છે, બટ પવન બી બહુ ખૂબ મજા આવે. એક માણસ અહીંયા ઉનાળામાં લાઇટ ગઈ હોય ને તો પણ સુવાની મગજમારી નહીં, ઠંડો ઠંડો પવન આવે અહીંયા. આ છે મારા નાનો ભાઈ. તો અત્યારે ન કેટલા હેન્ડસમ દેખાય છે ને, છે ને મસ્ત. કોઈ છોકરી હોય તો કહેજો.
હેલ્મેટ નું
મૂવી ટાઈમ.
મૂવી જોવા આવ્યો આમાં.
મૂવી જોઈને આવ્યા.
જોઈને આવ્યો. કયું જોવા ગયા? એ જોવા ગયા હતા.
3 વાગી ગયા છે, 3:45 વાગી ગયા છે. થોડીક વાર આરામ કરીએ પછી જઈએ ઘરે. તો કંઈ નહીં, ચલો હવે મોબાઈલ આપણે ચાર્જિંગમાં મૂકી દઈએ ફટાફટ. Bye guys.